Brought to you by Tecno Spark twenty series smartphones.
સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને લાગી શકે છે એક મોટો ઝટકો. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. આજ મુદ્દા પર સ્પેશિયલ છવ્વીસમાં આપણે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બેઠકના તમામ ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે અને હવે સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે, ચર્ચાઓ એવી ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે છે. જી હા, જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. લોકસભાની ચૂંટણીની સાથે સાથે પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે જવાહર ચાવડાના સમીકરણો ભારતીય જનતા પાર્ટીમાં નથી સેટ થઈ રહ્યા, જેના કારણે તેઓ હવે જોડાઈ શકે છે એકવાર ફરી કોંગ્રેસમાં. પરંતુ બીજી બાજુ વાત એ પણ છે, શું જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાશે તો કોંગ્રેસના તમામ નેતાઓ સ્વીકાર કરશે? આ તો હાલ ચર્ચાનો વિષય છે, પરંતુ આ સાથે સાથે કઈ કઈ અટકળો વહેતી થઈ રહી છે તેની પણ આપણે વાત કરીશું. જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. બે હજાર ઓગણીસમાં જવાહર ચાવડા કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થયાને આઠ દસ દિવસ થઈ ગયા છે, તેની સાથે સાથે ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે ભાજપે અને કોંગ્રેસે હજુ સુધી એક પણ ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી. આ ઘટનાક્રમ વચ્ચે છેલ્લા ચાર દિવસથી જવાહર ચાવડાની ઘર વાપસીએ જોર પકડ્યું છે. થોડા દિવસ પહેલા જ અરવિંદ લાડાણીએ માણાવદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. બે હજાર ઓગણીસમાં જવાહર ચાવડાએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાતા પેટા ચૂંટણી કરવી પડી અને અત્યારે અરવિંદ લાડાણી કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ જતા પેટા ચૂંટણી આવી પડી છે. તે સમયે લાડાણી કોંગ્રેસમાંથી, જવાહર ચાવડા ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા હતા. જ્યારે આ વખતે ભાજપે લાડાણીને ટિકિટનું વચન આપ્યું હોવાથી તેમની ઉમેદવારી લગભગ નક્કી હતી, જ્યારે કોંગ્રેસે હજુ ઉમેદવારની નામ પર મોહર મારી નથી. બીજી બાજુ આ સીટ પરથી લડવા માટે જવાહર ચાવડા તત્પર છે, જેથી તેઓ ભાજપથી નારાજ છે અને નવા જૂની કરવાના મૂડમાં હોય એમ લાગી રહ્યું છે. ચૌદ માર્ચના રોજ માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો. આ કાર્યક્રમમાં માણાવદરના ભાજપના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની ગેરહાજરી જોવા મળી. આ સાથે જ તેમની નારાજગીની ચર્ચાઓ શરૂ થઈ. હાલમાં પોરબંદર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મીટિંગમાં જવાહર ચાવડા હાજર રહ્યા નહોતા. જવાહર ચાવડા આવે છે અને આવશેની વાતો ચાલી હતી, પણ કાર્યક્રમ પૂર્ણ થયો છતાં તેઓ આવ્યા નહોતા. છેલ્લા કેટલાય વખતથી નારાજ ચાવડાએ પક્ષના જ નહીં સરકારી કાર્યક્રમમાં જવાનું પણ ટાળ્યું છે. ત્યારે લોકસભાની ચૂંટણી અગાઉ કંઈક નવા જૂની થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તો હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે જવાહર ચાવડા સાચે ઘર વાપસી કરે છે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જ પોતાનું અસ્તિત્વ ગોતે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.